નમસ્કાર ખેડૂત મિત્રો, ટેકાના ભાવની નોંધણી આપે કરાવવી હોય તો આપના માટે આ ઉપયોગી અપડેટ છે. તો ચાલો જાણી લઈએ. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. આપ સૌએ મગફળી, મગ, અડદ, સોયાબીનની ટેકાના ભાવની નોંધણી 22/9/2025 સુધી કરાવેલ હશે. ભારત સરકારની સૂચના મુજબ ખરીફ 2025થી ખેડૂતોના ટેકાના ભાવની ખરીદી માટે ખરીદ કેન્દ્ર ખાતે ખેડૂતોનું ફિંગરપ્રિન્ટ, ફેસ ઓથેન્ટિકેશન દ્વારા બાયોમેટ્રિક આધાર ઓથેન્ટિકેશન ફરજિયાત કરવામાં આવેલ છે. આ માટે નોંધાયેલ ખેડૂત જાતે હાજર રહી અથવા તો ઈ સમૃદ્ધિ પોર્ટલ ઉપર નોમિનીની નિમણૂક કરી ટેકાના ભાવે વેચાણ કરી શકશે. ખરીદી સમયે આકસ્મિક યા અન્ય કારણોસર નોંધણી કરાવેલ ખેડૂત પોતે જાતે ન જઈ શકે તેવા કિસ્સામાં નોમિની પોતાની ગેરહાજરીમાં બીજા વ્યક્તિને મોકલવાના હોય તેવા વ્યક્તિના નામ આધાર કાર્ડ સાથે ઉમેરવાનું થાય છે. તો આપ ઈ સમૃદ્ધિ પોર્ટલ ઉપર જાતે પણ નોમિની નિમણૂક કરી શકો છો અથવા ખેડૂત ખાતે, ગ્રામ પંચાયત ખાતે વીસી મારફત પણ તમે નોમિનીના નામો ઉમેરાવી શકો છો. એક વ્યક્તિ ફક્ત 3 ખેડૂતોમાં નોમિની તરીકે રહી શકશે. નોંધણી કરાવેલ ખેડૂત વધુમાં વધુ 3 નોમિની અન્ય વ્યક્તિઓના નામ ઉમેરી શકે છે. વીસી મારફત નોમિની અન્ય વ્યક્તિના નામ ઉમેરવા ખેડૂત નોંધણી વખતે દર્શાવેલ મોબાઈલ નંબર ઓટીપી આવશે, જે વીસીને આપવાનો રહેશે. જાતે વીસી મારફત નોમિની અથવા તો અન્ય વ્યક્તિના નામ ઉમેરવા ખેડૂતને પોતાના આધાર કાર્ડ નંબર આપવાના રહેશે. તો આપ બહાર જવાનું હોય તો આપ નોમિનીની નોંધણી કરાવી શકો છો, જેથી તમે હાજર ન રહી શકો તો તમે જે નામ ઉમેર્યા છે એ વ્યક્તિ પણ હાજર રહી અને નોંધણીના ટેકાના ભાવની એ વેચાણ કરી શકે છે. તો આ હતી મહત્ત્વની અપડેટ. Thank you, આભાર.